સારું જોઈને શું વાંધો આપણને.
હા, સિંગુ ઉતારી છે મગની.
સિંગુ ઉતારે એમ ને?
હા હા, પાકી ગયો ને.
સિંગુ પાકી ગયેલા કે એમ ને?
હાય દોસ્તો, મારે એક જ વાત કરવી છે, જે ફોલોવર વિડીયો બનાવવાનું બંધ કરી દેજો. અને તો કે કોઈક ગરીબ ને કઈક રોટલા કોઈના ઘરે બનાવતા ને ખોટા કોક ને પૈસા આપ્યા ને પાંત્રીસ હજાર રૂપિયા એક ભાઈને લૂંટી લીધા છે.
અરે
આ દોસ્તો, ફેસબુક પેજ ને ફોલો કરજો, લાઈક કરજો.
તને ખબર? સબસ્ક્રાઇબ.
તમને પણ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. ચાલો તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો આપણે પણ મજામાં છે, ફૂલ એન્જોયમાં છે. અને જો રસ્તા રજડ આપણે હાલ્યા આવી છીએ અને કેમ કે ગાડી હાલે એમ નથી, કેમ કે કાલે વરસાદ ફૂલે ફૂલ આવેલો એટલે ગાડી હાલે એમ નતું, એટલે આપણે અત્યારે હાલીને આવ્યા છે. અને અત્યારે પણ જો વરસાદ ફૂલે ફૂલ અંધારી ગયો છે આ સાઈડ અને અંધારું થઈ ગયું છે, ગાજે છે એવું બધું છે. અને હવારમાં થોડુંક સાટા પણ આવી ગયેલા અને અત્યારે જો વરસાદ ચાલુ છે, આ બસ સાઈડ અંધારેલું છે, ગાજે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો. ને ચાલો તો હવે આપણે વિડીયો કન્ટિન્યુ કરી, બીજું શું. હાલ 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 ભાઈ હાલ, તારી વાટ જોઈ હાલ. હા આવીશ એમ ને? વાહ, આપણા વ્લોગમાં આવી જા, બીજું હું. હા સારું, આવી જા આપણા વ્લોગની અંદર. હાલ મગ બગ વાયો એમ તો તો સિંગુ ઉતારે એમ ને? કે ચાલુ કર્યું સિંગુ ઉતારવાનું?
હા, સારું ને.
વાહ, સારું જોઈને શું વાંધો આપણને. શું કામ અત્યારે કરવું તારે?
કામ કઈ ને, આ સિંગુ ઉતારી છે મગની.
સિંગુ ઉતારે એમ ને?
હા હા, પાકી ગયો ને.
સિંગુ પાકી ગયેલા કે એમ ને?
કાલે વરસાદ થયો એટલે કે ઉગી જાય એટલે ઉતારી લઈ.
કાલ વરસાદ સારો આવી ગયો કા?
વરસાદ સારો આવી ગયો, પાણી હાલી ગયો છે ને.
જોરદાર પાણી હાલી ગયા એમ.
હમ હા,
અને આજ કેવો વરસાદ હશે?
આજે હવે નક્કી નહીં, પાંચ છ વાગે ચાલુ થાય એવું લાગે.
પાંચ છ વાગ્યા અત્યારે, અત્યારમાં ગાજે છે વરસાદ,
હા હા, આજે ફૂલે ફૂલ ગાજે છે. આજ પાવા પાવા તો નીક કરી ને કે વરસાદ આવે એમ હતો એટલે પછી ખમી ગયા.
ગાજે છે ધોમ. હા કમી ગયા એમ ને?
હમ
યાર હમણાં કઈ પાતો નહીં, જો હમણાં વરસાદ ચાલુ થઈ જાય પાછો.
એટલે હજી આઠમ સુધી ખમી જવું છે.
આઠમ લગ્યા બસ.
હા
ભાઈ કપા તારે ઝીંડવા આવવા મળ્યા. હું
હા, ઢીંડો આવી ગયા અને પાછા વચારે ચાર ચાર તલી વાવી છે.
એમ તલી હતો ભાઈ દીધું ને.
હમ
શેઠ જોરદાર હો ભાઈ, મુકેશભાઈ
હા હા, શેઠમાં કઈ ઘટે નહીં હો.
શેઠમાં કઈ ઘટે નહીં ભાઈ, ભૂકા કાઢ નાખે.
જો હમણાં પોરનો કપા દીધો તે લઈ ગયો તો, હા હમણાં ત્રીસ હજાર રૂપિયા પાછા નીકળ્યા કપાના.
હા વાહ, તો તારે સારું લીધું ભાઈ કપામાં ને બધું
હા, માંડવી આમ થાય એવું લાગે, વી પચીસ મણ થાય એવું લાગે.
એમ. વી પચીસ મણ વીઘે.
હા હમ
તારું કામ સારું ને, તું મહેનત બહુ સારી કરે એટલે તારું માંડવી માંડવી સારી થાય ને તારે, એવું છે બધું.
હા હા
હું તે કપા
અને પાછું ઓલી બાજુ મકાઈ વાવી છે ડોડા ખાવા.
આમ દોડા ખાવ એમ ને?
હા હમ
વાહ, તો સારું કહેવાય. એટલે
હમ હવે હાઈતમ આઠમ બે ત્રણ દી પાછી રજા રાખશું.
તે જુગાર બુગાર રમ્યો કે નહીં?
જુગાર બુગાર તો નથી રમવો.
નથી રમતો એમ ને?
હમ બસ.
મારે કોઈ એમ ને? હું નથી રમતો જુગાર બુગાર કઈ.
હમ જુગાર નથી રમવાનું ભાઈ, જુગાર ન રમાય.
રમવાનું થોડું જુગાર હારી જાય કે હમ એવું છે એમને.
હમ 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 એના કરતા સારું કઈક ભજીયા ભજીયા બનાવીને ગાંઠિયા બાઠિયા બનાવીને ખાઈ લેવાય.
હા, તારે ભજીયા ને ગાંઠિયા ખાવા એમ તો તારે.
હમ હાય દોસ્તો, મારે એક જ વાત કરવી છે, જે ફોલોવર કરીને લાઈક કરો ને પૈસા આપે છે, ફેક વિડીયો બનાવવાનું બંધ કરી દેજો. અને એવી પૈસા વધતા હોય ને તો કે કોઈ ગરીબને કંઈક રોટલા કોઈના ઘરે જઈને તમે આપજો, દસ ને વીસ ફોલોવર મળશે ને વીસ લાઈક મળશે.
વાહ.
પણ આવા ફેક વિડીયો ના બનાવતા ને ખોટા કોકને પૈસા આપ્યા ને ફોન પે કર્યા ને એવું ફેક વિડીયો ના બનાવતા, કોઈને લૂંટી લેતા નહીં.
હમ ખોટા કોઈ લૂંટી લેતા નહીં એમ કહેવાનું છે, બરોબર છે? હા.
સ્કેનર મોકલો અને આમ મોકલો ને તેમ મોકલો એ કરવાનું બંધ કરી દેજો.
હમ હા, એવું બધું બંધ કરી દીધું એમ કે નહીં, બરોબર ને?
હા હા
હમ હમ તારે યાર એવું કઈ થયું છે?
હા, મારી હારે ઘણું એવું થયું છે.
હમ તારે
પાંત્રીસ હજાર રૂપિયા એક ભાઈને લૂંટી લીધા છે.
તારે યાર સ્કેમ થયો છે એમ તો તો હમ હમ
હા, પાંત્રીસ હજાર રૂપિયા લૂંટી લીધા છે ને આવા ફેક વિડીયો ના બનાવતા ને જે વિડીયો બનાવો સાચા વિડીયો બનાવજો.
હમ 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 એટલે તારે યાર સ્કેમ થયું, તારે પાંત્રીસ હજાર રૂપિયા લૂંટી લીધા એમ ને કોકે?
હા હા,
ઓ, હારે કર્યું તો એ કઈ રીતે, એ કઈ રીતે થયું?
બાકી આ એ કે સ્કેનર મોકલે ને તારામાં કે પૈસા આવે છે ને મને હજાર મોકલ ને પછી કે થોડાક મોકલ ને પછી આવી જાય એમ કીધું, બરાબર.
હમ હમ એવું કીધું.
હા, પછી એને શું કીધું કે હજી અને બે હજાર રૂપિયા હજી વધારે જોઈએ છે તો આવી છે પૈસા એમ કીધું.
હમ હમ
એમ કરી કરી કરીને લૂંટી લીધા આગળ આગળ એમ.
તો તારી પાસે પૈસા માગ્યા જ રેખા એમ ને તો તો ઓ
હા, માગ્યા રાખ્યા. હવે નહીં આવે હજી હજાર જોહે, હજી આમ જોહે ને તેમ જોહે એમ કરીને પછી વધારે વધારે કરીને એમ કર્યું.
હા,
પછી ફોન બંધ કરી લીધો એને.
પછી બંધ કરી દીધો.
હા, નંબર હા
પછી એ લોકો એમ જ કરે, પછી બંધ કરી દે. ફેક નંબર હોય બધા, પાછા નંબર ન હોય.
હા, અને ફોન ફોન કરે ને તો બીજા બીજા નંબર પર ફોન લાગે.
હમ એમ જ થાય એ લોકોનું. શું બધું પેલા આપણું બધું ખાલી કરી નાખે ને પછી ખબર પડી જાય, પછી લૂંટી નાખે.
હમ ખાલી કરી નાખે, લૂંટી નાખે.
એવું છે બધું. સાચી વાત કરી. લાઈક શેર કોમેન્ટ કરી દીજો તારે.
ફોલોવર પર કરતા ભૂલતા નહીં.
હા, ફોલો કરવાનું ભૂલતા નહીં. આને પછી યુટ્યુબ ચેનલ એક બનાવવાની છે, બનાવવાની છે ને તારે પછી?
આ બનાવવાની છે.
હા હા, એક યુટ્યુબ ચેનલ બનાવી દેવી, એ બધું કરી દેવું છે. પછી ભલે ખેતરમાં ટી ટીયા કરે, વિડીયો ઓલા શેઠ ભલે ફોન કર્યા કરે.
અને કપામાં એવો બે હજાર નો ભાવ મળી જાય વિનંતી કરજો. ફોર પંદરસો નો ભાવ આવ્યો છે.
હા, કપા પોણ બે હજાર મળી જવા છે કે તો
હા, બે બે હજાર પચીસો નો ભાવ આવવો જોઈએ.
બે હજાર પછી તો ભાવ આવો જોઈએ, એમ કે મહેનત કરી પણ ભાવ તો આવવો પડે ને.
હા, સપોર્ટ ફૂલ કરજો, ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરવા ભૂલતા નહીં. ફૂલ સપોર્ટ કરજો દોસ્તો.
હમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો.
ને આપણે પણ જાણે એક ચેનલ અને પેજ બનાવી દીધું છે. હવે ભલે કપામાં ધબધબાટી બોલા રાખે, શેઠ ભલે ફોન કર્યા કરે, રીલ બનાવ્યા કરે કે હા, બસ આને પણ સપોર્ટ કરી દેજો,
હા હા, ફૂલ સપોર્ટ કરજો દોસ્તો, અને તમને પણ અમે સપોર્ટ કરશું.
બરાબર ને?
હા
ઓકે, આવી ગયા તારા હમણાં તો.
હા, હમણાં થવા માંડશે. હમણાં કપા કપાની પેલા થઈ જાય.
હા, કપાન પેલા થઈ જાય એમનો દોઢ તલી.
હા, અને પછી લાડવા કરીને ખાયા રાખવાના.
લાડવા કરવા તલીના?
હા. હા.
એમ તને આવડે?
હા. હા, લાડવા બધું બનાવી છે અમે.
એ તો જોરદાર છે. લાડવા આવડે બધું બનાવે એમ તો.
હા, આવી દેવી પણ આ કે છે.
આખા ખેતરમાં તારે વાવી?
હા.
અરે હજી વાવી દે, રાતમાં ઉઠીને વાવી દો, બીજું શું હોય ને.
હવે ઓણકું કમી જાય.
હમ
તલી કેમ પણ બાકી?
તલી રાખી તારી જોરદાર છે, ઘટે નહીં.
હા,
દોડવા બહુ સારા આવ્યા તલીમાં.
હા, જવું છે આમ ઓલી બાજુ.
હાલ હાલ હાલા છે, બીજું શું ને.
હાલો.
તો હાલો મિત્રો આપણે આવ્યા છે. તારું નામ શું?
મહેશ, મહેશભાઈ ડોડવા.
હા એમ, મહેશભાઈ દોડવા. તો આપણે આપણે ત્યાં આવ્યા છીએ અત્યારે બ્લોગ શૂટ કરવા સારું. અને આપણે એને પણ ચેનલ એક બનાવી દીધી, ફેસબુક પેજ બનાવી લીધું. અને હવે ભલે વિડીયો ધબધબાટી બોલાવે, રીલ બિલ બનાવે, માં ગયો આપણે બીજું શું ને.
હા,
શેઠ પછી ત્યાંથી ફોન કરશે, લા ક્યાં છો મહેશ?
રીલ બનાવું છું.
શેઠ હું તો રીલ બનાવું તારે કહેવાનું નહીં, એવું બધું કરવાનું પછી બીજું ના.
હા હા, હવે હાથમ આઠમ આવે, હવે રીલ જ બનાવવાનું કામ કરું.
હા તો મારે રીલ જ બનાવ્યું એમ ને, ધંધામાં જોજો ને કે શેઠ તને કાઢી મેળીશ પાછા.
હા હા હા, બે બાજુ ધંધો રાખજો પાછા, કે મારી કોઈ કઈ રીલુમાં ના રહેતા બધાય.
હા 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 હા, બે બાજુ ધંધો રાખવાનો, કામ કરવાનું, રીલે બનાવવાનું, વિડીયો બનાવવાનું, બધું કરવાનું.
હા,
યુટ્યુબમાં એમાંથી લેવાનું થોડુંક, બરોબર છે.
બધા એમાં મથી લેવાનું, વોટ્સઅપમાં ને બધામાં.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બહુ મસ્ત છે અને એમાં તમે કામ કરો તો કંઈક બે પૈસા કમાય મળે આપણને, એવું થાય બધું નહીં.
હા,
બાકી સોશિયલ મીડિયા અમુક અમુકને ખબર નથી કે આ શું વસ્તુ કહેવાય, એમાં પૈસા આવે કે ન આવે.
ખબર નથી. હમ
બાકી આપણને તો ખબર છે આવે, એટલે આપણે થોડીક મહેનત કરી છે, મથી છે, એ બધું કરી છે.
હમ
અને તું મહેનત કર, મેં થોડુંક બીજું શું ને, અને બેમાં કર, ખેતીમાં કામ કર, બધે કામ કર, બીજું શું ને એમાં આવે તારું એમપી એમ ને.
બધા મથી. હા હા, બાકી મહેનત કર્યા વગરનું કઈ મળશે નહીં.
હમ હમ એટલે એમપી મજા આવે?
મજા તો આવે, મજા ન્યાની જેવી મજા ક્યાંય નહીં હો.
હે નો મજા આવે?
હા,
વાહ, એમપી માં જોરદાર મજા આવે. એમપી માં કઈક કઈક શું છે, કઈક એવું કઈક બોલ તો ખરા, મજા આવે. એમપી માં કઈક સ્થાન શું છે, જોયા જેવી વસ્તુ શું છે?
અહીંયા પણ અમારે એવી મજા ઉતાણી ઉપર હોય, હમણાં નહીં.
ઉતાણી ઉપર?
હા, અહીંથી બધા ભેગા કરીને જવાનું, પછી ઉતાણી ઉપર મોજ મજા કરવાની.
વાહ, હા એમ તો તો જલસા પડી જતા હશે ને.
હા, મેળામાં ની. હે, મેળો ઉતાણી પેલા ભરાયો.
મેળો કેદી ભરાય ઉતાણી? ઉતાણી પેલા સાત આઠ સાત આઠ દિવસ હોય ને
હા, ઉતાણી. હા, એમાં બધાય બધાય રાજ્યમાં, હા, બધા જિલ્લામાં લાગે મેળો.
એમ બધા જેમ લાગે એમ તો જોરદાર ભાઈ, મજા આવતી છે ને તો.
હા, બધે જવાનું. અરે અહીંયાની મજા આવી આવે ક્યાંય નહીં.
વાહ વાહ, મારે આવું છે એમપી એક દી મેળો કરો સ્પેશિયલ ખાસ લઈ જજો મને એમ ને.
હા, લઈ જાઉં બધાને. હા હા, મોવડાનું દારૂ ને ઇંગ્લિશ કે તો ઇંગ્લિશ.
મોડ દારૂ પીવો કે એમ એ જો શેઠ ભાઈ આવી છે, એ કે આ તો ઇંગ્લિશ ની વાતો કરે.
હા,
હા નો ફ્રેન્ડ, આપણે એવું કઈ નહીં, હસી મજાક છે, બાકી બીજું કઈ છે ને.
ના, આઈ છે દોસ્તો.
આ બહુ સીધો માણસ છે, રેડી માણસ, ગુડ માણસ છે. આ તો વિડીયોમાં થોડુંક હાલે એવું મારે એવું બધું નહીં બોલવું પડે થોડું, કોમેન્ટ મળે થોડીક.
હા હા, બોલવું પડે થોડું. હા હા,
એટલે હવે તો આપણે આમ છે ખડખડ વ્યા જવું હાલ્યા જઈએ તો.
પાછા વળી ગયા.
હાલો તો બીજું શું જાય ઘર બાજુ, તું તારું કામ કર, હું મારું કામ કરું.
બસ બસ. હા
અને વરી તને ખબર છે,
હા દોસ્તો, ફેસબુક પેજને ફોલો કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો ચેનલને. હાલો મળશું હવે કેતો નેક્સ્ટ વિડીયોમાં.
મળશું આઈટમ આઠમ ઉપર.
હા હા તમારી ઉપર પાછા હમણાં આની હારે આપણે વિડીયો બનાવશું ત્યારે મળશું.
હા,
અને અમે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતા કહે.
રામ રામ, જય માતાજી, બાય.
હાલો આવજો, બીજું હું જાય છે, અમે ઘરે મોડું થઈ ગયું છે નહીં.
હા હાલો, હા મળ્યા, રામ રામ, જય માતાજી.
હાલો તો મળ્યા, રામ રામ, જય માતાજી.
હાલો દોસ્તો, તમને પણ રામ રામ, જય માતાજી.
હા રામ રામ, જય માતાજી. ચાલો મળ્યા, લાઈક કરજો, શેર કરજો
સપોર્ટ કરજો ફૂલ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.
અને આ હોત અમને
તમને પણ સપોર્ટ કરી
સપોર્ટ કરજો. આ લઈ લીધું મેં, જોઈશ તાર રાખની મજા આવી છે.
ના.
ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.